ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આ જીરાનો વીડિયો બનાવવાનો છે. આ જીરામાં હું હું માવજત કરી અને આમાં કેટલા પાણી છે, કઈ દવા છાંટી સુકારાની, કઈ ખાતર દીધું, કે બિયારણ છે, એનો આપણી આ ટોટલ માહિતી આ વિડીયોમાં આપણી તમને આગળ શેર કરી હોય, એટલે જોતા રહીજો વીડિયો આગળ. અને જીરું બહુ જોરદાર છે, કાંઈ પણ સુકારો કઈ કોઈ વસ્તુ કંઈ છે નહીં આમાં. અને બહુ જોરદાર જીરું પડ્યું અને આ ફીટ સાત દિવસનું થયું જીરું. તો આપણી આને વાત કરીએ પહેલા તો બિયારણની. તો આ બિયારણ કેવું છે ભાઈ?
મંગલમ પાંચ.
મંગલમ પાંચ.
હા,
તો મંગલમ પાંચ છે બિયારણ આ. અને વીકે આપણી કેટલા કિલોનું વાવેતર કર્યું?
ત્રણ કિલો.
ત્રણ કિલોનું વાવેતર કર્યું વીકે. અને બહુ જોરદાર ઉગાવો છે. અને આ જમીન થોડીક કાળમટી રહી એટલે આમાં બી ઓછું મારે, એટલે આમાં જરાક બી ઓછું નાખીએ તો હાલે. બાકી બીજી અમુક રાતડા રેતિયાળ વાળા પડા હોય તો એમાં ચાર કિલાની આજુબાજુ નાખવું પડે, સાડા ત્રણ ચાર કિલો. તો આમાં ત્રણ કિલો જ બી નાખેલું છે આપણી. તો બીજા નંબરમાં એવા આપણી પાણીની વાત કરીએ. આપણી પહેલાથી છેલ્લા સુધીનું આ જીરાનું આઠ દિવસનું જે જે વસ્તુનું આપણી જે આમાં જે મહેનત કરી ખેડૂત ભાઈ, એ બધી આપણી વિડીયોમાં શેર કરતા રહીશું, એટલે આગળ વીડિયો જોતા રહીજો બધા. અને તમારે પણ કઈ બિયારણનું વાવેતર કરે બીજું ને કઈ દવાનો સુકારા માટે સારી આવે એ તે બધી કોમેન્ટમાં તમે જણાવજો, એટલે જેથી કરીને બીજા પણ ખેડૂત ભાઈને ખબર પડે ને એમની પણ અનુભવ થાય કે આ વસ્તુ સારી આવે બધા માટે. તો હવે આપણી વિડીયોની વાત કરીએ જીરાનું. તો ધારો કે આમાં આપણી પહેલું પિત્ત કાઢી લીધું, પછી બીજું પાણી ચાર દિવસે પાછું બીજું પાણી કાઢી લીધું, એટલે બે પાણી મૂકી ગયું હતું ને તમારે?
હા, બે પાણી.
બે પાણી મૂકી ગયું, એ પછી પાછું ત્રીજું પાણી કેટલા દી કાઢ્યું?
ત્રીજું પાણી છ સાત સાત આઠ દિવસ.
છ સાત દી, છ સાત દી ત્રીજું પાણી કાઢ્યું ને પછી પાછું પાણી કાઢ્યું હતું.
પાછું ચોથું પાણી વીસ દિવસે કાઢ્યું.
પાછું વીસ દિવસે ચોથું પાણી કાઢ્યું ને વીસ દિવસે ચોથું પાણી ને પછી પાછું દીધું પાણી.
પાછું પાંચમું વાળ્યું અને બે ત્રણ ચાર પાંચ દિવસ થયા છે. એ પાણી બાવીસ વીસ બાવીસ દિવસે દીધું પાછું.
ચાર પાંચ દિવસ, બરાબર. એટલે ટૂંકમાં ટોટલ આઠ દિવસમાં પાંચ પાણી કાઢ્યા ને, વાવ્યા નથી.
સાત દિવસ પાંચ વાવ્યું નથી.
તો એવામાં પાણી આવી છે નહીં, જો કે બધા ખેડૂત ભાઈને ખબર જ હોય કે એવા પેલો માળ આપણી જ્યાં જીરાનો કમ્પ્લીટ થઈ ગયો, બીજો થાય એટલે આમાં પેલો માળ કમ્પ્લીટ થઈ જાય એટલે બીજો આફડો થઈ જાય, એ ભેજનો એટલો તો હોય જમીનમાં, એટલે એમાં પછી પાણી ઘટાય નહીં.
તમે જો એ વિડીયામાં જોયું આગળ, એ પેલો માળ બંધાઈ ગયો ઈ. અને આપણી એ આની વાત કરીએ આપણી દવાની, કે આમાં કઈ કઈ દવા અને કઈ કઈ ખાતરનો ઉપયોગ કર્યો એ. તો એક તો જો સુકારા માટે જે આ છે મેટા પાંચ મેટાલેક્સી પાંત્રીસ ટકા, નજીકથી આવે ને બતાડજો. જે આ મેટાલેક્સી પાંત્રીસ ટકા આવે સિસ્ટમિક ફંગીસાઇડ, એ આપણી આ વીઘે કેટલું પીવરાવવાનું આવે અંદાજે? કેટલું પીવરાવે?
વીઘે પાંચ વીઘામાં કિલો એક.
પાંચ વીઘામાં કિલો થાય તો દસ વીઘામાં બે કિલો થાય ને?
હા.
બરાબર. એ પીવરાવીએ એટલે આનો ટૂંકમાં જે લીલો સુકારો આવતો હોય એ અટકી જાય આ પીવરાવાથી. અને આમાં આ જીરામાં એનો ઉપયોગ કર્યો આનો, અને સુકારો પણ લેતા આમાં એનું પૂરું રિઝલ્ટ છે. અને બીજા નંબરમાં અત્યારે બધાને ખબર જ છે કે ચાર પાંચ દિવસ થયા માહીનો રાઉન્ડ ઠાવકો આવ્યો, તો આ માહી માટે દવા છંટકાવ કર્યો તમે, જે આ લેમોક્સ છે સિસ્ટમિક એન્સીસાઇડ, જે આ થાઇમેથોક્સમ બાર પોઈન્ટ છ ટકા પ્લસ ને લેમ્બકા નવ પોઈન્ટ પાંચ ટકા ઝેડ સી, એ નજીકથી બતાવજો. આ આ મહીની દવાનો છંટકાવ કરેલ છે આમાં. આ મહીના દવાના કેટલા છંટકાવ કર્યા તમે?
બે.
બે છંટકાવ કર્યા ને મહીના. અને ઓલું મેટાલેક્સી પાંત્રીસ ટકા કેટલી ફેરે પીવરાયું?
મેટાલક્ષી પાંત્રીસ ટકા બે ફેરે, ચાર પાણી પાયું તાર ને પાંચમું પાણી વાળ્યું તાર.
બરાબર. અને બીજી એક આપણી આ એમ પિસ્તાલીસ એનો છંટકાવ કર્યો તમે?
એક વખત જ કર્યો એને હમણાં બે ત્રણ દી થયા.
આણે એક ફેરે જ કર્યો ને? બે ત્રણ દિવસ પહેલા એક વખત જ છંટકાવ કર્યો. તો આનું કામ છે આપણી જે આ દાણો છે એ ભરાવદાર થાય એકદમ, એટલે આ એના માટે છંટકાવ કરેલો છે. એટલે આ જીરામાં ખેડૂતભાઈ આ ત્રણ જ વસ્તુ જે દવા આવે એનો આમાં ઉપયોગ કર્યો. એક આ એમ પિસ્તાલીસ અત્યારે દાણો સડ્યો તારા મારી દીધું એટલે દાણો ભરાવદાર થાય. અને બે ફેરે બે પાણીમાં મેટાલેક્સી પાંત્રીસ ટકા જે હુકારાનું આવે એ પીવરાયું બે ફેરે. અને આ જે મહી હમણાં આવી હતી ચાર પાંચ દી અત્યારે આવું છે આણો મહીનો બધે, તો કે બધાયમાં આવી અત્યારે ઘઉંમાં અને દાણામાં જીરામાં બધાયમાં. તે આ એનો એક ફેરે છંટકાવ કરેલો છે, તો બે ફેરે કર્યો આનો,
એનો બે ફેરે.
બે ફેરે. તો આ ત્રણે જ વસ્તુ જીરામાં છે ને આપણી માવજત કહીએ ને કે ભાઈ માવજત શું કરી, તો આ ત્રણ દવાનો આપણે આમાં ઉપયોગ કર્યો આ જીરામાં. તો બતાવજો ભાઈ આ બાજુનું ને આ બધું જીરું કેવું છે, એ બધું બધી જોરદાર છે. કાંઈ પણ આમાં આમાં પગ મૂકવાની પણ જગ્યા ને જીરામાં જરાક બતાવજો, આમાં જો પગ મૂકવાની પણ જગ્યા ને એવું જીરું પડ્યું જોરદાર. બીજું બધું બતાવી દીજો.
તો ખેડૂત ભાઈઓ, જો તમને બધી બતાવી દીધું કે આ જીરામાં આ દવાનો છંટકાવ કર્યો અને સાત દિવસનું થયું, બધી વાવ્યાનાથી અત્યાર સુધીની બધી આપણી માહિતી આમાં કરી દીધી. એટલે આપણી એક બધા ખેડૂત ભાઈઓ હોય એટલી વાવતા હોય એટલી તો ખબર જ હોય કે સાત દી થાય ત્યાં સુધી લીલો સુકારો આવતો હોય જીરામાં. સાત દિવસ પછી આવે કાળિયો, જે કાળી શરમી કીએ ઈ. તો આપણી એના માટે ઓછામાં ઓછા બે છંટકાવ આપણી કરી જ નાખવાના, જે ગેલેલીઓ આવે એ ને જે એક ટાટાની એર્ગોન આવે, એ બે દવા બહુ બહુ સારું રિઝલ્ટ છે એનું. અને આ કોઈની કંઈ પ્રમોશન નથી કરતો એ દવાની, પણ આપણી જે અનુભવ છે એ આપણી વિડીયોમાં શેર કરીએ. જો કે બધા ખેડૂત ભાઈઓને ખબર જ હોય કે આ બે દવા બહુ જોરદાર આવે, એનું બેસ્ટ રિઝલ્ટ છે. ટાટાનું એર્ગોન અને ગેલેલીઓ, એ બેમાંથી તમે ગમે એનો છંટકાવ કરે શકો આમાં, એટલે કાર્યો આવતો નથી. એટલે એ વિડીયો લાંબો થઈ જશે, એટલે તમે પણ કોમેન્ટમાં જણાવજો કઈ દવા સારી આવે ને કે છંટકાવ કરવો સુકારા માથે ને કાળિયા માથે ને, તમારા જે અનુભવ હોય તો એ કોમેન્ટમાં જણાવજો. એટલે હાલો, તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દીજો ને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈ.